ગીર સોમનાથના સૂત્રાપાડામાં 2 દિવસમાં 15 ઇંચ વરસાદ ખાબક્યો. વરસાદે વિરામ લીધો પણ હજુ સુધી પાણી નથી ઓસર્યા. સૂત્રાપાડા તાલુકાના ખેતરો બેટમાં ફેરવાયા છે. સૂત્રાપાડાના લાહ વિસ્તારના ખેતરો અને માર્ગો પાણીથી તરબોળ બન્યા છે. ગીર સોમનાથના સૂત્રાપાડાના આ દ્રશ્યો છે, જ્યાં 2 દિવસમાં 15 ઇંચ વરસાદ વરસ્યો છે. મેઘરાજાએ જે દડબડાટી બોલાવી છે, જેના કારણે અનેક વિસ્તારોમાં સ્થળ ત્યાં જળની સ્થિતિ જોવા મળી રહી છે. ખેતરો શું, રસ્તાઓ શું, તમામે તમામ જગ્યા પર પાણી જ પાણી નજરે પડી રહ્યા છે. તો ગીર ગઢડાના કાણકિયા ગામમાં પણ જળબંબાકારની સ્થિતિ. નદીમાં પૂર આવતા કાણકિયા ગામમાં પાણી ફરી વળ્યા છે. રસ્તાઓ બીટમાં ફેરવાતા ગ્રામજનોની મુશ્કેલીમાં વધારો થયો છે. ગીર ગઢડાનું કાણકિયા ગામના આ દ્રશ્યો છે, જ્યાં ભારે વરસાદને કારણે નદીઓ ઉફાન પર વહી રહી છે અને કોઝવે પણ પાણીમાં ગરકાવ થતા બે ગામ વચ્ચેનું સંપર્ક તૂટ્યો છે. જે કોઝવે પરથી ધસમસતો પાણીનો પ્રવાહ વહી રહ્યો છે, તેના ઉપરથી ગ્રામજનો પસાર થવા માટે મજબૂર બન્યા છે. નદીમાં પૂર આવતા કાણકિયા ગામમાં પણ પાણી ફરી વળ્યા છે. રસ્તાઓ બેટમાં ફેરવાતા ગ્રામજનોની મુશ્કેલીમાં વધારો થયો છે.